નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડીંડોલીમાં આવેલ લક્ષ્મી નારાયણ નગરમાંથી મોબાઈલ ચોરી કરનાર રીઢા આરોપી સંદિપ તિવારીને રૂપિયા 16,999ના મોબાઈલ ફોન સાથે ઝડપી પાડી મોબાઈલ ચોરીનો ગુનો ડિટેક્ટ કરતી ડીંડોલી પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમ. સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય કુમાર તોમર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર સેક્ટર-૧ સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૨ તથા શ્રી જે.ટી. સોનારા સાહેબ ACP “D” division Surat શહેરે વર્ગ "અ" પડત વણ શોધાયેલા ગુનાઓ ડિટેક્ટ કરવા સૂચના આપેલ જે અન્વયે ઈન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસ.એમ. પઠાણના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ PSI Harpalsinh મસાણીના સર્વેલન્સના પોલીસ માણસો સાથે નવાગામ ડીંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા દરમ્યાન પોલીસ કોન્સ્ટેબલ અજય પોપટભાઈ તથા જયદેવ ગોકુળભાઈને ચોક્કસ બાતમી હકીકત મળેલ કે આજથી દોઢેક મહિના પહેલા ડીંડોલીમાં આવેલ લક્ષ્મીનારાયણ નગરમાંથી મોબાઈલ ફોનની ચોરી કરનાર આરોપી સંદિપ તિવારી ડીંડોલી ગોડાદરા બ્રિજ નીચે ઉભો છે જે બાતમી હકીકતની ખરાઈ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ જઈ આરોપી સંદીપ કુમાર ઉર્ફે અજય તાલુકદાર તિવારીની અંગઝડતી કરતા તેની પાસેથી રિયલમી 5G કંપનીનો રૂપિયા 16,999ની કિંમતનો મોબાઈલ ફોન મળી આવેલ, જે મોબાઈલ બાબતે ડીંડોલી પોલીસ સ્ટેશનમાં ખાતરી કરાવતા પાર્ટ એ આઈપીસી કલમ 379 મુજબ ગુનો રજીસ્ટર થયેલ હોય આગળની કાર્યવાહી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.